અંતર જોવા મળી રહ્યું છે. Raju solanki પણ જેલમાં છે, સંજય સોલંકી પણ જેલમાં છે, ગણેશ ગોંડલ પણ જેલમાં છે, પરંતુ જયરાજસિંહ જાડેજા બહાર છે. ગીતાબા જાડેજા ધારાસભ્ય ગોંડલના, ગણેશ ગોંડલના માતા, તેઓ પણ બહાર. ગીતાબા જાડેજા ના પંથકમાં, જયરાજસિંહ જાડેજાના પંથકમાં ગોંડલમાં એક ડાયરાનું આયોજન થાય છે. કલાકાર હતા Devayat khavad. આમ તો Devayat ખવડના વિડીયો, Devayat ખવડના ગોંડલના વિડીયો, Devayat khavad પોતે ગણેશ ગઢમાં હોય, Devayat khavad ગણેશ ગોંડલ વિશે, જયરાજસિંહ જાડેજા વિશે વાત કરતા હોય, એ તમામ વિશેના વિડીયો ખૂબ જ વાયરલ ભૂતકાળમાં થઈ ચૂક્યા છે. આ ગણેશ ગોંડલને લઈને, જયરાજસિંહ જાડેજાને લઈને શું ફરી વાત કરી છે, કેસને લઈને શું ઈશારો કર્યો છે, શું પોતાનું સ્ટેન્ડ ડાયરામાં ક્લિયર કરી દીધું છે, સાંભળો Devayat khavad શું બોલ્યા, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને થોડા ભૂલાય યાર. આજ એને યાદ ન કરું તો મારા જેવો નુગરો હોય કોણ? આજ આવો હાકિમ જેવો ડાયરો છે, આમાં બધો સમાજ છે. મેં કીધું એમ હવે જ્ઞાતિના આપણે નામ દેવાની જરૂર નથી, પણ મને યાદ આવે છે જેમ વરસાદ આવે અને મોરલાને ચોમાસું આવે ને જેમ ટંકા કરવાનું મન થાય, એમ મને આજ એને યાદ ન કરું તો મારા જેવો નુગરો હોય કોણ? હું થોડો ખાલી વખાણ કરવા માટે બોલું છું યાર. બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું મને નહીં ગમે. બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું એ મને નહીં ગમે. જે બોલું છું એ જ કરું છું, મારી ટેવ જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. એમ ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને થોડા ભૂલાય યાર. અલ્પેશભાઈ એ પ્રેમાળ માણસ છે અને મને બહુ આનંદની વાત થઈ. આવું જબરજસ્ત સોસાયટીમાં મંદિર બન્યું, એમાં હું ન ભૂલતો હોઉં તો વર્તમાન ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા એમની ગ્રાન્ટમાંથી 16.5 લાખના ફેવર બ્લોક આયા. કદાચ મિતેશભાઈ એક જબરજસ્ત, તો એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવી લેજો. અને ચકલા થોડા બાજ બને યાર, એ પાંખું ફફડાવે, થોડોક ઉપાડો ખાય, પછી તમે જાણો છો ચકલા કોઈ દી બાજ ન બને યાર.
આપે સાંભળ્યું કે Devayat khavad શું બોલ્યા. Devayat ખવડે કહ્યું, ગોંડલમાં હોઈને ગણેશ ગોંડલને યાદ ન કરીએ તેવું તો બને નહીં, તેમને યાદ કરવા પડે. પોતાના આગવા અંદાજમાં તેમણે આ પ્રકારના શબ્દો કહ્યા. આ સાથે તેમણે કહ્યું કે ચકલા કોઈ દિવસ બાજ ન થાય, થોડો સમય ફફડાવે ત્યારબાદ પાછી સ્થિતિ સરખી થતી હોય છે. આ શબ્દો કહેવામાં આવી રહ્યું છે કે Raju solanki અને તેમના પરિવાર માટે હતા. Devayat ખવડે જયરાજસિંહ જાડેજાના તરફેણમાં વાત સીધી નથી કરી, પરંતુ આડકતરી રીતે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે. Devayat khavad પહેલા પણ આ પ્રકારની વાતો કરતા રહ્યા છે, ભૂતકાળમાં વિવાદમાં પણ આવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલને લઈને બોલવાનું હોય કે પછી તેમના પાડોશીની ધોલાઈ કરવાની હોય, જેના સીસીટીવી વાયરલ થયા હતા.
Devayat khavad જેલમાં પણ જઈ આવ્યા છે અને Devayat khavad જેલથી બહાર આવીને પણ એટલું જ વર્ચસ્વ લોક સાહિત્ય પ્રેમીઓમાં ધરાવે છે. મોટું નામ છે, પરંતુ તેમના આ શબ્દો કેટલીક વાતો સ્પષ્ટ કરે છે. ક્ષત્રિય સમાજના આંદોલનમાં કલાકારો ન બોલ્યા, પરંતુ કહેવાઈ રહ્યું છે કે હવે જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં જરૂરથી બોલશે. Devayat ખવડે તેના શ્રી ગણેશ કરી દીધા છે. જેમ કેસ આગળ વધતો જશે તેમ કલાકારો પણ ડાયરામાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ વિશે બોલી શકે છે. Raju solanki સહિતના લોકો જેલમાં છે. ગણેશ ગોંડલની સામે ચાર્જશીટ દાખલ થઈ ચૂકી છે. પુરાવા નાશ કરવાની ઉમેરો કરવામાં આવ્યો છે, કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. મુખ્ય વાત એ છે કે 3 માસથી પણ વધુ સમયથી જેલમાં છે. હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, પરંતુ પાછી ખેંચવી પડી. જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં જામીન અરજીની વાત. સમગ્ર કેસમાં ગુજસી ટોક Raju solanki સામે લગાવવામાં આવ્યો છે. આ ગુજસી ટોકમાં કેટલાય ગુનાઓનો સમાવેશ થાય છે. ડઝન બંધ ગુનાઓ નાખવામાં આવ્યા છે 2019થી લઈને. સવાલ એ થઈ રહ્યો હતો કે બંને આરોપી છે અને બંને એકબીજા ઉપર પ્રહાર કરી રહ્યા છે. જયરાજસિંહ જાડેજા અત્યાર સુધીમાં કોઈ મોટું સ્ટેટમેન્ટ એમણે નથી આપ્યું, પરંતુ પડદા પાછળ મોટો ખેલ ચલાવતા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. ગણેશ જાડેજાને જેલમાં નાખવામાં આવ્યા ત્યારે એક સવાલ હતો કે ધારાસભ્યના પુત્રને જેલમાં નાખવામાં આવ્યા, જયરાજસિંહ જાડેજાના પુત્રને જેલમાં નાખવામાં આવ્યા, ચૂપ કેમ છે? ત્યારબાદ